રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે નંદેસરી ખાતે શાળામાં પણ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં નંદેસરી જીઆઈડીસી એસોસિએશનના અગ્રણી અને સામાજિક આગેવાન મોહન નાયર, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પુત્ર સિદ્ધરથસિંહ વાઘેલા, નંદેસરીના સરપંચ દિલીપસિંહ પરમાર સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ હાજર રહ્યા હતા અને શાળામાં બાળકોને કંકુ તિલક કરી આવકારવામાં આવ્યા હતા. સાથે જ બાળકોને નોટબુક, ચોપડા અને બેગનું વિતરણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. બાળકોએ ઉત્સાહભેર શાળા પ્રવેશોત્સવ કર્યો હતો.
અને આપણે આ કાર્યક્રમના સાક્ષી છીએ, તો આવા બાળકોને
આજ આંગળીએ લે હૈયે હરખ ઘણોય વર્તાય છે. અવસર છે રૂડો, આજ આંગળીએ હરખે હરખ ઘણોય વર્તાય છે. આપ તણી અહીં હાજરી નીકળી.
કહું, આજે નંદેસરી વિદ્યાલયમાં પ્રવેશોત્સવ અને કેળવણી મંડળનો પ્રોગ્રામ બહુ સારી રીતે ઉજવાયો. એમાં બંને સ્કૂલના, અહીંયા પ્રાઇમરી સ્કૂલ પણ અહીંયા પ્રેમિસીસમાં ચાલે છે, બંને સ્કૂલના સ્ટુડન્ટ્સ, ટીચર્સ ભેગા થઈને બહુ સારી રીતે પ્રોગ્રામ આજે કરાયો. અને આપણે ધારાસભ્ય ધર્મેશસિંહના બાબા આવ્યા હતા, કારણ કે એ બીસી હતા એટલે એનીવે સારી રીતે બધું પતી ગયું આજે અને નંદેસરી વિદ્યાલયમાં આ પ્રોગ્રામ વેરી સારી રીતે પતાવ્યો આજે.
આજ રોજ કન્યા કેળવણીને શાળા પ્રવેશ મહોત્સવ નિમિત્તે નંદેસરી વિદ્યાલય અને નંદેસરી ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને, નવા બાળકોને શાળા પ્રવેશ ઉત્સવ કરાવવા માટે વાઘોડિયા વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના સુપુત્ર સિદ્ધાર્થભાઈ અને સ્કૂલના તમામ બાળકો, નંદેસરી એસોસિએશનના ચેરમેનશ્રી અને તમામ ઉપસ્થિત રહી અને નવા બાળકોને નવા ચરણમાં નવો અભ્યાસ કરવા માટે આજથી એમણે શુભકામનાઓ પાઠવવા માટે આવ્યા હતા અને શુભકામના પ્રેરણે કે સારું ભણતર થાય, વધારે ભણીને નંદેસરી ગામનું નામ રોશન કરે એવું એજ્યુકેશન મેળવે એવી શુભકામનાઓ આપી છે.